હનુમાન જન્મજયંતિ નિમિત્તે સંજેલી તાલુકામાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું સંજેલી નગર અને સમગ્ર તાલુકામાં આવેલ આજુબાજુ ગામડાઓમાં હનુમાન જયંતિના પાવન દિવસે ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો વહેલી સવારથી જ મંદિરોમાં ભીડ જોવા મળી હતી સંજેલી ખાતે બાલાજી વાટિકા ખાતે મનજીત માન પંજાબ પાર્ટી દ્વારા વિશાળ હનુમાન જાગરણ ભજન સંધ્યા અને મહાપ્રસાદી આયોજન કરવામાં આવ્યું હતું હનુમાન મંદિરે ફૂલો અને રોશનીથી શણગારવામાં આવ્યું હતું આ મંદિરે ભોગ અને આયોજન કરવામાં આવ્યું હતું હનુમાન મંદિર વાણિયા ઘાટી ખાતે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં આજુબાજુ વિસ્તારના લોકોએ લાભ લીધો હતો આમ સંજેલી તાલુકાના તેમજ અન્ય મંદિરોમાં હનુમાન દાદાની જન્મોત્સવના વિવિધ કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું